આદિવાસી કુંવારી છોકરીઓને પોતાના પ્રેમજાળમાં ફસાવી અંધારામાં રાખવાનું કામ કરતા યુવકને આદિવાસી સમાજે પકડી પાડી સબક શીખવ્યો. ભાવેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ Maharashtra રાજ્યના નંદુરબારનો વતની હોવાનું જાણવા મળ્યું. આ નરાધમ પરિણીત હોવા છતાં ચાર ચાર છોકરીઓની જિંદગી ખરાબ કરી રહ્યો હતો. આ બાબતની જાણ થતાં આદિવાસી સમાજના આગેવાનો ડોક્ટર નીરવ પટેલ, મનીષ શેઠ, સુરેશ પટેલ અને પ્રમોદ ગાંવિત તેમજ અન્ય આગેવાનોએ રોષે ભરાઈ કડક કાર્યવાહી હાથ ધરી હતી અને આ નરાધમને પકડી પાડી જાહેરમાં આદિવાસી સમાજની માફી મંગાવી હતી.
બોલજો તો.
હું આદિવાસી સમાજથી એક ખાતરી કરું છું કે મારાથી જે ચાર છોકરીઓના હાથે મારાથી બધું એ થયેલું છે, એ આજ પછીથી મારાથી નહીં થશે તો આદિવાસી સમાજ એના પછી મારા પર કંઈ બી ઓબ્જેક્શન લેશે.
આ આદિવાસી સમાજની ચાર દીકરીઓનો ભોગ બનાવ્યો છે અને બે છોકરીઓને લઈને ભાગી ગયેલો વ્યક્તિ હતો, બીજી જાતિના હતા, પણ જ્યારે સમાજની એકતા આવીને ત્યારે આ વ્યક્તિએ જખ મારીને સમાજની સામે આવવું પડ્યું. એટલે ચેતી જજો, અમારા આદિવાસી સમાજની છોકરીઓને ખોટી રીતે ફસાવવાની કોશિશ કરશો નહીં, નહીં તો આવનારા સમયની અંદર આદિવાસી સમાજનો જે રેલો છે ને એની અંદર અમારી છોકરીઓની જે જિંદગી બરબાદ કરો છો તે પૂરા થઈ જશો. આ યાદ રાખીને ચાલજો.
થોડા સમય પહેલા અમારા ધ્યાનમાં એક ઘટના આવી કે જેમાં Maharashtra નો એક યુવક જે એક કન્યાને, કન્યા નહીં કહેવાય, એક નાની છોકરીને ભગાડીને લઈ ગયો. એનું બેકગ્રાઉન્ડ ચેક કરતા એના ઓલરેડી લગ્ન થયેલા હતા અને એણે ભૂતકાળમાં પણ આ રીતના જ કૃત્ય કરેલા હતા. તો એ રીતના ચાર જેટલી છોકરીઓને, આદિવાસી સમાજની છોકરીઓને એણે ફસાવેલી હતી. અત્યારે આદિવાસી વિસ્તારોમાં મોટે પાયે આ જે એક જાતની માનવ તસ્કરી જ કહેવાય કે જે ગરીબ કન્યાઓને લઈ જઈને, ભગાડી લઈ જઈને એનું શોષણ કરવાનું અને એને લગ્નનો વાયદો આપીને ખરીદી કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તે દલાલો ચેતી જજો, હવે બહુ થયું. આ આદિવાસી વિસ્તારો હવે પહેલાં જેવા નથી રહ્યા કે તમારા જે મન ફાવે તેમ લૂંટ આ જે ધંધા ચાલી રહ્યા છે તે બંધ કરી દેજો. આ કોઈ ખરીદીના સાધનો નથી. ગરીબ છીએ પણ અમે વેચાવ નથી, તે ધ્યાનમાં રાખીને ચાલજો. હવે જો કોઈએ પણ આ કૃત્ય કરવાની કોશિશ કરી તો એનું માઠું પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડશે.
સમગ્ર ઘટના કેવી રીતે બહાર આવી હતી?
સમગ્ર ઘટનામાં બનાવ એવો બન્યો કે આ જે યુવક છે તે છોકરીને લઈને રાજપીપળા બાજુ જતો રહ્યો હતો. એના છોકરીના પરિવારજનોએ સામાજિક આગેવાન મનીષ શેઠનો સંપર્ક કરતા મનીષ શેઠે આખું પ્રકરણ ઉખેડ્યું અને અહીં Dharampur ના આગેવાન સુરેશભાઈએ એને કન્ટિન્યુઅસ ફોલોઅપ રાખીને આખું જે છે જે ઘટનાનો એન્ડ સુધી ગયા અને તમામનો જે સુખદ સમાધાન કરાવી, જે કંઈ ઘટતું હતું તે બધું પૂરું કરીને આખું આ મામલો નિપટાવ્યો છે.
જેનું લગભગ 7મા મહિનાની 2 તારીખે એમ જોવા જાય તો અપહરણ જ કહેવાય, પણ લઈ જઈને તે જ દિવસે સિવિલ મેરેજ કરી ગુજરાતના રાજપીપળા અક્કલકુવાની અંદર, રાજપીપળાની અંદર સેલંબા ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર જઈને પહેલે જ દિવસે મેરેજ સર્ટિફિકેટ બનાવી દીધા. અને એ પ્રકરણની અંદર જે ભાવેશ પ્રજાપતિ કરીને હતો એ એના અગાઉ પહેલાં લગ્ન મેરેજ થઈ ગયેલા હતા અને એમાં સંતાનમાં 2 દીકરી હતી. તો એની જાણ એના વાઈફ અને ઘરજનો પરિજનોને થતાં આ વસ્તુનું પ્રકરણ બહાર આવ્યું. અને જે છોકરી છે એની માતા એમના આગેવાન સાથે મનીષભાઈનો રાત્રિ દરમિયાન કોન્ટેક્ટ કર્યો અને મનીષભાઈને જેવો કોન્ટેક્ટ થયો ત્યારબાદ મનીષભાઈએ અમે એક Dharampur ના આગેવાન તરીકે મનીષભાઈ અમને સંપર્કમાં લીધા, ડૉક્ટર નીરવભાઈને ખેરગામથી બોલાવ્યા અને સમગ્ર પ્રકરણને પોલીસ સ્ટેશનમાં જઈને વાત કરી. ત્યારે પીએસઆઈ પ્રજાપતિ સાહેબે આ બાબતે છોકરીઓને બોલાવવા માટે કીધું અને જ્યારે છોકરીને બોલાવવામાં આવી ત્યારે ખબર પડી કે ખરા અર્થમાં જે છોકરીને લઈ જવામાં આવેલી એને પહેલાં લગ્ન વિશે માહિતી નહીં હતી. અને જેમ જેમ અમે ઊંડાણમાં તપાસ કરતા ગયા તો અલગ અલગ છોકરીઓના સાથે એના સંબંધો હતા અને આ છોકરીઓનું ભવિષ્ય ખરાબ થઈ જાય એના માટે અમે આ છોકરીને એના પરિવાર સાથે મુલાકાત કરાવી અને આજ રોજ અમે એક જે એની પ્રથમ પત્નીની 2 નાની દીકરીઓ છે એને ધ્યાને રાખી, આદિવાસી સમાજ પાંગડો નથી પણ એ બે માસૂમ બાળકનો કોઈ વાંક નથી, જે કૃત્ય કર્યું છે એ જે વ્યક્તિ કરતો હતો એ તો કરવાનો જ હતો, પણ આજે અમે સજા સ્વરૂપે એની જે પહેલી પત્નીને છોડવામાં આવી છે એને આજીવન એ નિભાવે, 2 છોકરીનું ભરણ પોષણ કરે, આ એના માટે એક સજા છે અને એ સજાની અંદર એ ચૂક કરશે તો એની તમામ જવાબદારી એની રહેશે. અમે એટલા પાંગડા નથી કે કોઈ પણ સમાજ આવીને અમારી બેન દીકરીને આ રીતે ખરાબ નજરે જોશે, જે ખરાબ નજરે જોશે એની આંખ કાઢી લેવામાં આવશે અને જાહેર ચોરાહા પર જે થવાનું હોય તે થાય, જે કેસ થશે અમારી પર અમને વાંધો નથી, અમે ફાંસી ચડાવી દઈશું. હવે પછી આવા કૃત્ય કરનારને કોઈ પણને અમે છોડશું નહીં. જય આદિવાસી.
ભાઈ, અમારા સુરેશભાઈ જે આજે અમારી Dharampur ની અંદર પેલી બે દીકરીઓની જે ઘટના હતી ને એ બે દીકરીને જે પ્રજાપતિ છોકરો ભગાવીને લઈ ગયો હતો, ફસાવીને એક છોકરીને લઈ ગયો હતો, તે ઘટનાની અંદર ખરેખર આપણા આદિવાસી સમાજના લીડર એવા સુરેશભાઈ પટેલે જે મહેનત કરી છે એને અમે દિલથી માનીએ છીએ, સન્માનીએ છીએ અને સુરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે.
હું સુરેશભાઈને નહીં, સુરેશભાઈ, મનીષભાઈ, પ્રકાશભાઈ, તમામ અહીંયા જે આગેવાનો આવેલા છે ને તે લોકોનો તમામનો આભાર માનીએ છીએ અને એક ચેતવણી આપીએ છીએ કે દલાલો હવે સુધરી જજો. આ આદિવાસી વિસ્તારની જે ગરીબ છોકરીઓ છે તે કોઈ હવે વેચવાનું તો તમારા માટે સાધન નથી રહ્યો, માલ સામાન નથી રહ્યો. હવે જો કોઈ પણ આવા પકડાયા ને તો એના માટે કાયદાકીય રીતના સજા ભોગવવા તૈયાર રહેજો અને બધી જ રીતના તૈયારી રાખજો, બરાબર? બાકી હવે આ વેચાણવાળો વિસ્તાર નથી કે પાંદડા પહેરેલો વિસ્તાર નથી. અહીંયા પણ અમે પણ જાણીએ છીએ કે આ તમારા જે ધંધા છે તે હવે બંધ કરી દેજો.